વીર શિરોમણી હિન્દુ હૃદય સમ્રાટ મહારાણા પ્રતાપજીની 485મી જન્મ જયંતીની સુરેન્દ્રનગરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ક્ષત્રિય સમાજ અને કરણી સેના દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના અગ્રણી આગેવાનો અને લોકોએ ઉપસ્થિત રહીને મહારાણા પ્રતાપની પ્રતિમાને ફૂલહાર કરીને જયઘોષ કર્યો હતો. આગામી દિવસોમાં મહારાણા પ્રતાપ ચોક ખાતે પણ મહારાણા પ્રતાપની વિશાળ પ્રતિમા મૂકવા માટેની જાહેરાત કરવામાં આવી. કરણી સેના દ્વારા મહારાણા ચોકમાં પ્રતિમા મૂકવી અને શહેરના એન્ટ્રી પોઈન્ટ પર શિવાજી મહારાજની પ્રતિમા મૂકવા બાબતે મનપાના કમિશનરને રજૂઆત કરવામાં આવી છે.
આજે કાર્યક્રમમાં મહારાણા પ્રતાપની જન્મજયંતિના અવસરમાં હું આવ્યો હતો અને અહીંયા જે સર્કલ છે જ્યાં મહારાણા પ્રતાપ ચોક નામ આપે એના માટેની માગણીને એના ઉદ્દેશ માટે તો વધુ વધુ આવતી સાલ એ મહારાણા પ્રતાપ ચોક નામ આવી જાય અને આનાથી પણ મોટા મોટી ઉજવણી થાય એવી વિનંતી છે. અને સર્વે સમાજના માટે મહારાણા પ્રતાપ જેમની પેઢીની પેઢી ખપી ગઈ હિન્દુ રાષ્ટ્ર માટે અને રાષ્ટ્ર માટે, તો એનું અવસર જન્મજયંતિ હોય તો દરેક સમાજે આવવું જોઈએ અને મોટા મોટા ઉજવવો જોઈએ વધારે.
આજે 485મીની મહારાણા પ્રતાપની જન્મ જયંતિ નિમિત્તે આજે સુરેન્દ્રનગર જિલ્લામાં અમારા રાજપૂત કરણી સેનાના Gujarat રાજ્યના અધ્યક્ષ વીરભદ્રસિંહ આવેલા છે. એ સાથે સમગ્ર કરણી સેનાનું ખૂબ સરસ આયોજન હતું અને આ આયોજનનો મેઇન મેસેજ એ હતો કે રાણા પ્રતાપ છે એ માત્ર ક્ષત્રિયોના નહોતા, દરેક સમાજના હતા. તો એ વીરતાને આપણે સૌ યાદ કરીએ અને એના જે સંસ્કાર અને જે એમને આજે હિન્દુ સંસ્કૃતિને જાળવી રાખી છે એને આપણે પણ જાળવી રાખીએ એવો એક સંદેશો આપ્યો છે.